ત્યાં મારા જેવો બનાવીને કોકને આઠ કલાક ના મૂકી દો છે. એટલે એવી કોઈ અપેક્ષા લઈને ના આવતા કે બાપુ અમને કંઈક કહી દે ને સારું થઈ જાય, એવું કહેવાનો જ નથી. હું જ્યારે તમારી કગર અહીંયા પર પહોંચી જશે ને ત્યારે એ હજાર વચ્ચે હજાર જણા વચ્ચે બેઠા છો ને તો એ આવરી હમણાં પેલા ભાઈને ગોતી નાખ્યા એમ ગોતી નાખીશું. ત્યારે હું તમને કહી દઈશ કે જાઓ તમે આ પીડામાં છો, આટલા દિવસે એમાં નીકળી જશો એમ. કારણ કે અમે નક્કી કર્યું, પેલા બે હતા ગમે એ આવે બુકિંગ કરાવીને પૂછીને જતા રહે, એવરી થોડા અમે નવરા છે. તમને જેટલો વિશ્વાસ છે એ અમે માપી ન હોય, નકરું જોવરાવા હાટું દોડું ટકી શકશો તો બચી શકશો, આ નક્કી કરી લેજો. રસ્તો કાઢી આપશે દેવ, હું નહીં કરું, દેવ કરશે. પણ હું જે કરું, મેં મારો આત્મવિશ્વાસ વાપર્યો એવો તમે આ ઠાકર ઉપર એકવાર વાપરી શકો, તમારી કુળદેવી ઉપર વાપરી જો. જો કદાચ જીવો ત્યાં લગીને જોવરાવાની જરૂર પડે ને તો મારા બધું બંધ કરી દેવાનું. એ વિશ્વાસ વાપર્યો જ નથી આપણે બધી. આપણા માતાજી સામે ધ્યાન કરીને બેઠા જ નથી. અને હું એવું નથી શીખવાડતો કે આખો દી અહીંયા દીવા ધૂપ જ કરો, કે કર્મ કરવા જજો, સાંજે એક કલાકે એના માટે કાઢજો, એ એક કલાક તમારા માટે આખો દિવસ સારો નીકળશે. આવું એ કરીને આપશે, હું નહીં, એ કરી આપશે. ઘણા એમ કે તમારા કુળદેવી, જો હું તો એવું માનું છું કે તમારી કુળદેવી તમારા આરાધ્ય દેવની દયા ના થઈ હોય ને તો તમે અહીં પહોંચ્યા જ ના હોય. આ એની દયા થઈ તાર તમે આવ્યા છો. એટલે સમયનો અભાવ છે. અને મેં કીધું એમ કે જો આપણે ગેરમાર્ગે ખોટા પૈસા બરબાદ કરતા હોય તો એની ઉપર અંકુશ રાખજો. કારણ કે ઘરડિયા એવું કહેતા હતા કે વહેલા ઉઠીને દળેલું ને જુવાનીનું રળેલું ઘડપણમાં કામમાં આવે. આ લખી લેજો કે પૈસો છે તો હું એવું નથી કહેતો, બોલશે તમને બધાય, પોતાના અભિપ્રાયો વ્યક્ત કરશે, પણ જીવન જીવવા પૈસો જરૂરી તો છે. વેડફી ના નાખતા, આમાં એના મોહમાં પડી ના જતા, પણ બેલેન્સ રાખજો, જેથી કરીને આપણે અડધી જિંદગી એ કોકની પાસે લાંબા હાથ કરવા ના દોડવું પડે. ઝાઝા માણસ છેતરાયા કોકની ઉપર વિશ્વાસ મૂકી નથી. આ બધા ખુલાસા હું આવતી સભામાં આપીશ, આજ નહીં. ઘણા એને રોવા માંડે, મન મારા ભાગીદારે દગો કર્યો છે, આટલા પૈસા હલવાડી દે. પણ તું એમાં ભળ્યો તારે ને તારો વિષય જ નતો, તે ધંધો કરવા શું કામ જેવો?
તને જે આવડતું જ નતું એ કેમિકલ એન્જિનિયર બનવા હું રૂમ લેવા ગયો તારે થયું આ બધું. તને જે આવડતું હતું એ નાની હુની દુકાન લઈને બેઠો હતો, થોડો મોડો પૈસા વાળો થાત પણ દેણાદાર તો ના થાત ને. તો શોર્ટકટમાં પૈસા વાળો થવા ગયો એટલે ગાળિયા થયા. અને અત્યારે બધા તાકીને બેઠા, જો એટલો બધો નફો હોય તો આ જમાનામાં હું નથી માનતો લોકો એક ટકો વ્યાજ ભોગવી ધંધો કરી લે છે, બાકી આપણને ભાગીદાર નહીં બનાવે. સીધું સરળ વસ્તુ છે. તમે એવી ગ્રંથિ બાંધી લો છો, મને ભાગીદાર બનાવો છો, કંઈક મદદ થાય, પણ એને તમારે કરવું છે એટલે. હવે માણસ એટલો હોશિયાર છે કે એને ખબર છે પાંચ લાખ ઇન્વેસ્ટ કરતા મને પાંચ મહિનામાં દસ લાખ મળે છે, એક ટકે વ્યાજે લઈ લેશે, તમને ભાગીદાર નહીં બને બનાવશે. છતાંય આપણે ગાંડા થઈ જવી છે, જઈને ભરી જવી છે, પછી દોડવા જો તમારો ધંધો કોઈ ત્યાં પોતે બાંધ્યો, કોઈ ન બાંધ્યો, તને આવડતું નતું એ કરવા ગયો એટલે ભરાણો. આવા ઘણા દાખલા છે, પણ આવતી સભામાં હું ખુલાસા આપીશ. સમયનો અભાવ છે, તમારો ટાઈમ ના બગડે, કારણ કે હજુ ચાર વાગ્યા પછી આટલું ને આટલું માણસો ફરીથી આવશે. વરસાદનો ટાઈમ છે, મારી પાસે બધે બેહાડવાની વ્યવસ્થા છે અને જે છે એ આ જ છે. પણ જે કંઈ તમને આવે, ખુલ્લું વાતાવરણ છે, કલાક બે કલાક રોકાશો, સાંજે ફરીથી પ્રસાદ લઈશું, નાસ્તો લઈશું, કોઈ પાબંદી નથી. કારણ કે અહીં તમામ સેવા પાર્કિંગથી લઈને પ્રસાદીની ડીશ લો, જો કોઈ તમારી પાસે દસ રૂપિયા માગે તો મારા ઝંડા જોડે લઈને અહીંથી નીકળી જવાનું, નહીં માગે. એટલે હું તો તમને એવું કહું છું, ચકાસજો, અને આનાથી નહીં સારી જગ્યા તમને મળે તો અહીં ધક્કો ના ખાતા, ત્યાં જતા રહેજો. કાના માતર વગરની હોય ત્યાં જતા રહેજો. સમજાય? એટલે જે કઈ વ્યાધિ, જે કઈ દુઃખ, જે કઈ પીડા લઈને આવ્યા છો, આજે બેઠા બેઠા હું જે કરું છું એ તમે કદાચ તમને એમ થાય કે અમારી પ્રાર્થના નથી લાગતી, તો હાંજ પડે હું ઠાકરની પાંચ માળાએ કહું છું, એમાં મેં એટલું જ માગ્યું છે કે જે કંઈ તારા ભરોસે આયા એના કર્મમાં જે કંઈ દુર્દશા લખી હોય, પણ જો અમે સાચા ભાવથી લોકોને ખવડાવતા હોય અને સમય બચે પાંચ રટન તારા કર્યા હોય અને એ અમારી જોડીમાં કદાચ થોડુંક એ તપ ભેગું થયું હોય ને, તો એ ઊંધી કરીને અમને આપી દેજે, માર નથી જોતો. આવું તમને કોક કે ત્યાં રોકાઈ જજો. સમજાય? હા ભાઈ, કે એવું ના ગણાવતા કે અમે બીજી વાર આયા, ત્રીજી વાર આયા, તો પછી ના આવતા.
ગણતરી ઉપર હાલે ને એના ભગવાન ક્યારેય નોંધ નથી કરતો. બધી નોંધ એ જ રાખે. આપણે કેટલા પાપ ઘણીવાર આપણે ભૂલી જઈએ, પણ એમાંથી બચ્યા ખરા? એ હિસાબ રાખે જ છે, આપણે રાખવાની જરૂર નથી, એ બધો હિસાબ રાખે. એટલે જેમ તમને સૂચના આપે એમ અનુસરવાનું છે. બીજું કે આપણે પુરુષોને કોઈને બહેનોના વિભાગમાં નથી જવાનું, કારણ કે આ આ આવે એટલે કોઈ પણ સમાજની બેન દીકરી હોય એ આપણી જ બેન દીકરી છે એવું માનવાનું છે. આપણે એ બાજુ નથી જવાનું. કદાચ પોતે હારે આવ્યા હોય તો ફોન કરીને કે નાના બાળકને મોકલીને બોલાવી લેજો, સમજાય? અને બીજું મહત્વની વાત એ કરવી ભૂલી ગયો કે અઠવાડિયામાં ત્રણ દિવસ અમે એવા ગોઠવ્યા છે, રવિ, સોમ, મંગળ, કે જે કોઈની શરીર સારું હોય, પોતામાં તાકાત હોય, તો આ સંસ્થા એવી છે કે જે થેલેસીમિયાના બીમાર પીડિતો છે એને ફ્રીમાં બ્લડ આપે છે ભાઈ.
હમ હમ
અને અમે એની ચકાસણી કરી છે, એમની કાર્ય પદ્ધતિ જોઈ છે.
હમ હમ
એટલે અમે આ ત્રણ દિવસ કેમ્પ રાખીએ છીએ. તમને એવું થાય, ઘણી જગ્યાએ એવું બને છે કે ઘણા આપણી પાસેથી લોહી લઈ લે પણ સમય ઉપર આપતા નથી, બને છે ને એવું?
ના, પતી ગયું. છેલ્લો એન્ડ ચાલે છે.
તો જો પોતે સક્ષમ હોય ને તમારા મનથી રાજી હોય તો જ, અને આપણને એમ થાય કે આપવું જ છે, તો જો કદાચ આપણે બીજું દાન ના કરીએ કે કઈ નહીં, આપણા અંદર વહેતું લોહી પાંચ ટીપા જો કોકની જીવન બચાવવામાં કામ આવી જશે ને તો એ મોટું દાન જ છે, બની જશે. એટલે એવી મનમાં એવી એવું ઘણા એવું કે બાપુ એમને એક ટાઈમ ખવડાવ્યું, સો ગ્રામ લઈ લીધું, એવી બીક રાખીને ના આપતા. અને આપો તો આ જે દારૂ બંધ કરવા આયા એ તો હમણાં પાંચ મહિના ના જ આપતા, એને દારૂ બંધ થઈ જાય પછી આપજો, કારણ કે એ કોક નામ જતું રહે ને તમારી લત એનામાં આવી જતો. એટલે જેને પોતાનું મન રાજી હોય અને આપવું હોય, કારણ કે ત્રણ દિવસ રહે એમાં અઢીસો થી ત્રણસો બોટલો ભેગી થાય છે, અને એમને જ્યાં ત્યાં દોડવું પડતું હતું એ સરળ બની ગયું છે. કે એવા આ કઈ મુસીબત કોઈ પૂછી ના આવતી, એમની પાસે હાજરમાં હોય તો એ આપે ને. એટલે ઘણીવાર એમને બીજેથી મદદ લેવી પડતી હતી. તો આજ ઘણું એ કહે છે અમે આ પંદર દિવસથી કર્યું તો અમને ઘણું સરળ બની ગયું કે એની ટાઈમ કોઈ આવે તો અમે લોહી આપી શક્યું છે. અને તમને કદાચ એવું બને ને તમે ના આપ્યું હોય તોય, હું એવું નથી કહેતો આપો તો જ, ના આપ્યું હોય તોય તમને કદાચ આકસ્મિક લોહીની જરૂર પડે તો અમારી મુલાકાત કરાવજો, અમે તમને આમાંથી અપાવડાવશું. કારણ કે સોદાબાજી અમે નથી કરતા. કોઈ કામમાં આવ્યો હોય તો જ એના કામમાં આવવું એવું જરૂરી નથી. તમારી પાસે એવી મુસીબત આવી જાય ને તમને નથી ભેગું થતું તો તમે તો અમારો સંપર્ક કરજો, અમે આ બેંકમાંથી તમને બ્લડ અપાવડાવશું.
સમજાઈ ગયું? હા. પછી જો આપણા જાગૃતતા આવે તો આપજો, નકર જય ગોપાલ, ખાધું પીધું રાજ કર્યું, ભૂલી જજો. સમજાઈ ગયા? એટલે જે કામથી આયા છો એની માટે તમને બોલાવવામાં આવશે. કોઈ ઇન્કવાયરી કરવા ના આવવાનું. ઘણા એવું કે અમારી પાસે ટાઈમ ન મોડું થાય, તો અમે બધા હું નવરાય છીએ? તો અમને એમ થાય ભગવાને જો આ જીવન આપ્યું છે પરમાર્થના કાર્ય, કારણ કે અમે તો કઈ એટલી મોટું દાન દક્ષિણા નથી કરવાના, પણ ભગવાને જે કંઈ થોડું ઘણું આપ્યું છે એમાંથી ઘણું મોટું થયું હોય એવું અમને લાગે છે. ઘણી જાગૃતતા આવી, ઘણા પરિવાર. આજ મેં કીધું એમ કે એટલા એક લાખ ત્રીસ હજાર પરિવાર તો આ વ્યસનમાંથી નીકળ્યા, તેના પરિવાર હારે શાંતિથી જીવી તો એક હશે ને. એટલું તો ભલું કર્યું. અને હું તો કહું આ બધું કઈ ના થાય તો કઈ નહીં, ગામમાં મૂંગા રહેજો, કોકના ટાંટિયા ના ખેંચતા. આ મોટો ધર્મ છે. કોકને નડવા ના જતા, સારું ના કરીએ કોક કઈ નહીં. એટલે તમને હજુ સૂચના આપશે, જેમ કે એમ અનુસરવાનું છે. રોકાવ તોય કઈ એમ વાંધો નથી, જતા રહો તોય અમને કઈ દુઃખ નથી. તમે તમારા શરીરના તમે માલિક છો. તો આટલે બધે દૂર આવ્યા છો તો પ્રાર્થના લગાયા વગર ના જતા. સમજાય? હા. ઓળખાણ ના આપતા. હું મારા બાપનું ન ચલાવતો બીજાનું ચાલ ચલાવ્યું, એટલું લખી રાખજો. આ ઘણા એવી ઓળખાણ આપે કે એમ ફલાણાના ભાણિયા છે, અમને ઓળખો, કઈ જરૂર નથી. હશો એમના ઘરે જઈને ચા પાણી કરો, અહીં અમારે કઈ લેવા દેવાનું. અને અહીં અમારે ઘરે, અમારે અહીંયા ચા પાણી ખુલ્લા છે, એ કરવા હાટું ઓળખાણ કરવાની જરૂર નથી. બાકી એવું ના વાપરતા ફલાણાની ગમે એના ભાણિયા હોય તો એક્સ વન ઝેડ, આ કઈ અસર થવાની નથી. કારણ કે મેં નક્કી કર્યું મારી પાસે હશે ત્યાં લગીન તમને પીરસીશ, નહીં હોય તેથી જય ગોપાલ. કરાર તો કર્યા નથી પાંચ વર્ષ તમારા માટે મારે આ જ કરવું છે. મેં તો ગામને કહું છું, મન જેદી નહીં મજા આવી તેથી હું અહીંથી નીકળી જઈશ, બંધાયેલો નથી આ મંદિર હારે. પૂછી લેજો કે મને જેદી ના યોગ્ય લાગ્યું તેથી હું અહીંથી નહીં મારે જોડે લઈને નીકળી જઈશ. આ માયા કર્યું ને મારા છે તમારું તમને આપ્યું, મારે કઈ નથી જોતું. એટલે આટલી સ્વાભિમાનથી જીવું છું અને આ જે બોલું છું એને અનુસરું છું તો જ બોલું છું. તપાસ કરવી હોય તો ગામમાં જઈને જે હું નોકરી કરું છું અહીંયા કરી આવવાની ઇન્કવાયરી. સમજાય? હા, કે અહીં કોઈ પૈસા કમાવાનું અમે નથી ગોત્યું અને એ કરવાનું નથી. તમને મજા આવે બીજી વાર આવજો, નકર જય ભગવાન. એટલે જેમ સૂચના આપે એમ અનુસરજો. સમયનો અભાવ છે.